જય માતાજી બધા મિત્રોને. ચેનલમાં નવા હોય ફોલો કરી વાળજો અને વિડીયોને શેર કરો, કારણ કે આપણે ખેડૂત માટે કામ કરવાનો એક નિર્ણય લીધો છે મેં કે ફેસબુકની અંદર આપણે 13,000 ફોલોવર છે અને યુટ્યુબમાં 11,000 છે. ફેસબુકની અંદર 1 લાખ ફોલોવર થાય એટલે ખેડૂત મિત્રોને આપણે જે અત્યારે મારી માર્કેટમાં ફી 3500 રૂપિયા હાલે છે. એટલે મેં નક્કી કર્યું છે કે ભાઈ, 1 લાખ ફોલોવર થાય, ખેડૂત મિત્રોને સપોર્ટ આપણને મળે એટલે બધા ખેડૂત મિત્રોને લાભ થાય ને એવું 1100 રૂપિયા બોર જોઈ દેવામાં બધા ખેડૂતને. અમુક ખેડૂત જે મિત્રો જે અમે બોલાય હોય ને, અત્યારે ઊંધા આટાની હવળા આટાની કપલીનું ભેગી થઈ હોય છે. ખેડૂતને હક નહીં લેવા દેતા. ખેડૂતને એમ એમ કીધું ને કે 500 6 ફૂટ બોર કરવો પડે, તો ખેડૂત એમ કે વાંધો નહીં. પછી જ્યારે ગાડી આવે ને ત્યારે એમને નહીં લેના નહીં દેના, મફતમાં ઊંધા આટાની કપલીનું જે આવી જવે ને બે 250 કે 300 ફૂટ થાય ને, એટલે એમ કે આમાં આવું ન આવે, હવે આમાં ન આવે, એમ કરીને ખેડૂતના ડાર અધૂરો રખાવતા હોય છે. એટલે એવું ન કોઈ ખેડૂત મિત્રોને કરવું કે પોઈન્ટ આપ્યો હોય ને જે જોવાવાળા વ્યક્તિ, એવું નહીં કે પ્રવીણભાઈ જોયો બોર, ગમે ગમે એ વ્યક્તિ પાસે તમે જોવરાયો, પણ એના એના આધારે જે કીધું હોય કે આટલા ફૂટ જે જવું પડશે એટલા ફૂટ જાઓ, કારણ કે પાણી થવાની સંભાવના હોય ને તો એટલા પૂરો આપણે બોર અધવશાળા રાખવી ને એ પૂરો ન થાય ને પાણી પીશે એના કારણે એમના ભોમાં રહી જાય છે. પછી બીજા વ્યક્તિને આપણે જોવા બોલાવીએ છીએ તો બીજા વ્યક્તિના કારણે એને પાણી બતાવો હુજે તે પાણી, પણ ત્યાં ડાર કોરો હોય છે એટલે ફરીવાર ત્યાં પોઈન્ટ નથી આપી શકતો અથવા આપ્યો હોય તો ખેડૂતને એમ થાય કે ત્યાં જ એક કોરો પીડ્યો છે ને પડખે થોડો બોર કરે, પણ પાણી હોય છે પણ ઊંડું હોય છે. એટલે ઊંડું કોઈ ખેડૂત જે નિશાન આપ્યું હોય ને એ પ્રમાણે ઊંડા હાલજો, એટલે ખબર પડે ને કે કેમ થયું. ઊંડા હાલો ને એટલે પાણી થોડું ઝાઝું થવાની શક્યતા રહેશે, કારણ કે જે આધાર કર્યો હોય આ સારા વ્યક્તિએ તો પાણી મળવાની શક્યતા રહેશે. અને જો મિત્રો, અમુક અમુક ખેડૂત એમ કહે છે ઘરની વાડીએ પાણી છે, કોકની વાડીએ નીકળ્યા છો જોવા, એવું કહે. એટલે ઊંધા આટાની હવળા આટાની કંપનીનું હોય ને એને સારું ન લાગે. અથવા એક પાડોશીને સારું પાણી ના હોય ને પાડોશીને જોવા બોલાવ્યો હોય ને તો કે આને ક્યાં આવડે, આમ ને તેમ કરીને આ કણે બોર પોઈન્ટ ન થાય. શું કામ એ શું કામ એ ખેડૂતને સકાવે કે એને પાણી પડખે હોય ને મેં થોડો ઝાઝો ભાગનો આ વ્યક્તિ પડાવે ને એના હિસાબે ખેડૂતને સકાવતા હોય છે. પણ એવું નથી હોતું, બધા ખેડૂતને પોતપોતાની રીતે મહેનત કરવી પડે. એમનામ કોઈ ન એમ એક તમે ગમે કા કીશે કે આમાં નહીં થાય, હું કેટલાય ઠેકાણે ના પાડું છું કે આમાં ન બોર કરાય, એટલે પછી ખેડૂત શાંતિ થઈ જાય કે આપણા પડામાં પાણી નહીં થાય, ના પાડી દીધી ભાઈ. એવું નથી હોતું, ક્યારેક પછી ક્યારેક ક્યારેક બે સાળો કરાય, ન થાય એનું કારણ એવું હોય કે ભાઈ ઉનાળો આવે ને એટલે પાણી ન મળતું હોય, સિઝનિયા પાણી ગોતવા આવે ને તો દિવાળીએ બોર કરવો પડે, તો સિઝન શિયાળો મોલાતનો પાણી થઈ જાય, શિયાળો મોલાત પાકે એટલે બસ ઉનાળાનું પાણી થોડા ઝાઝું હોય ઢોરને રડે એવું તો કામ થઈ જાય.
અને અત્યારે બોર જોવાવાળા વ્યક્તિ તે બધા અમે કેવું કરે ખબર છે, બોર જોયું હોય ને એ જગ્યાએ બીજી હોય ને પછી વિડીયો નાખે ને તારે બીજો હોય છે, લોકેશન આખું ફેરવી નાખે છે, અર્ધવશાળા કટકો સડાવી દે વિડીયો બનાવીને. એટલે ખેડૂત મિત્રોને એમ થાય કે આ પાણી સારું આવ્યું, પણ બોર જોયો હોય ને એ જગ્યા બીજી હોય અને પાણીનો વિડીયો બીજી જગ્યાનો મૂકી દેશે. અને જે લોકેશન તમે વિડીયોની અંદર ફેરવો છો ને એ ન ફેરવો, કોરો જાય શું ના ભલે ફેર પડી જવાનો છે, કોરો જ મારો જાય છે ને તમારા જાય એવું થોડું છે. પણ એક લોકેશન દ્વારા તમે હાસુ ખેડૂત નિર્ણય આપો ને કે ભાઈ અમે આ બોર જોયો હતો, કોરો ગયો તો કોઈ ફેર પડે ન જાય કે ભાઈ અમે કેવી છીએ ભાઈ અમારું રિઝલ્ટ 80-90% મળે છે, તો હોય 10, 15, 20 બોર કોરા જતા હોય ખેડૂતના, બધાને પાણી ન મળે. કારણ કે આ ધરતીની અંદર કેટલા ધાતુ હોય, બધા ધાતુ ધરતીની અંદર મળે છે. એટલે અમુક ઠેકાણે એ ધાતુના પ્રતાપે આપણે નિશાન આપી દેતા હોઈએ છીએ કે પાણી છે ને હોય કંઈક ધાતુનો પ્રતાપ, કાં કોલસી નીકળે કાં લાલ પથ્થર નીકળે. લાલ પથ્થરમાં વધારે નાળિયેર હરિયા ફરે છે અને કોલસીમાં વધારે ફરે છે. પણ અનુભવી લોકો જોશે ને એટલે એને ખબર પડી જશે, એ જ્યાં જ્યાં પાણી એમને જોયા હોય ને કાઢ્યા હોય બહાર, એટલે અનુભવ થાય કે આમાં આ કોલસીનું નથી, પાણીનો જ અનુભવ લાગે છે. એટલે 80-90% પાણી થવાની સંભાવના હોય ને એટલે જ હું પોઈન્ટ આપતો હોઉં છું, નકર નહીં આપતો. અને જો મિત્રો આપણે હળંગ એટલે આમ મારી પાસે 10 વીઘા જમીન છે, 50 વીઘા પાવું હોય ને તો પાણી ન ખૂટે એવો આપણે પાસે પાણી છે ધરવનું. આ અમુક અમુક ખેડૂત એ જ્યાં જઈને જાવી હોય એટલે અમને સવાલ કરતા હશે ભાઈ ઘરની વાડીએ છે પાણી? ઘરની વાડીએ જો આ તમારી નજરે છે, આપણે મારે આ 10 વીઘા છે, બીજે 7.5 વીઘા છે, એ પાણી ધરવનું છે, આ ધરવનું છે. પણ એક મહત્વનું એ છે કે ભાઈ અમે પાણી જોવી છીએ તો એવું નથી કે અમારે વાડીએ શેક નથી, જોવી છીએ તો તમને એમ થાય કે આમનું કામ સારું છે તો બોલાવો. આવા શું સવાલ કરવા હતા હશે? કા ખેડૂત મિત્રો બોર બીજા પાસે જોવરાયો હોય છે અને ફોને આપણને કરે કે તમે દયા જુઓ, એટલે ભાઈ અમે ક્યાં આવ્યા છીએ? તો કે જુઓ, વિડીયો કોલ કરવો પડે તારે ખબર પડે છે કે ભાઈ ના આ ભાઈ નતા જોવા. એટલે વિડીયોમાં ચેનલમાં અલગ અલગ બધાને ફરતી હોય એટલે ખબર નથી રહેતી ખેડૂને, ખેડૂત હરખા ન ઓળખતા કે કોણ કયા ભાઈ છે, કયા પ્રવીણભાઈ છે, કયા બીજા છે, એવું કાંઈ નથી ખબર. પ્રવીણભાઈના આધારે કેટલા બોર જોતા હોય છે, એટલે એમ થાય પ્રવીણભાઈ બોલો છો કે હા બોલવી છે, એટલે જોવા જાય ત્યારે ખબર પડે. અમુક ખેડૂતને એમ થાય પ્રવીણભાઈ આ છે કે બીજા ફોનમાં જ બીજા આવે છે કે આ છે. એટલે આવું બધું બનતું હોય છે. મારે 2-4 ફોન આવી ગયા, કારણ કે તેમ કે જોવા આવ્યા હતા. ભાઈ હું જોવા નથી આવ્યો બાપા, આવ્યો હોય તો મને હું ના હા પાડવામાં તમને શું વાંધો, પાણી ચૂક ન થયું એનું મહત્વ નથી. હું આવ્યો હોય તો હા પાડું, નક ના પાડું કે ભાઈ હું નથી આવ્યો.
એટલે ખોટા આડાવડા બોર ન કરવા, કારણ કે પાણીની જરૂરિયાત વ્યક્તિ છે એ પાણી ના, એવું ન હોય કે નાના પાણી જ જડે છે. મોટા પાણી આપણે વાડીમાં નથી તો નાનું પાણી બે ત્રણ ગોતી લો તોય રડી જાય, અથવા કૂવો કરવો એકાદો હોય ને એક બે નાની નળીના પાણી જડી ગયા હોય સિંગલ ફેજની મોટરના, તો કૂવા મુલાળો પાડો. કારણ કે બધે પાણી તમને એવું નહીં સમજવાનું કે 10ની મોટરના ને 7.5ની ને 5ની મોટરના પાણી આવે. અમુક એરિયો એવો હોય કે ત્યાં મોડું જ હોય અને ગામ હોય ને ગામ, કોઈ પણ ગામ હોય ને ત્યાં 4 10 આવે, 4 સીમું હોય. એમાં એવું ન હોય કે ફલાણું ગામ આપણે પાણીવાળો વિસ્તાર છે તો એમાં એકાદી નબળી જ સીમ તો હોય જ તે. એટલે આમ ઝાઝાભાઈ બોર જોવાવાળા ખેડૂત ક્યાં બોલાવતા હોય કે નબળી સીમ હોય, પાણીનો ઓળ થોડોક ઓછો હોય તો ત્યાં પાણી એમને મોટા પાણી વધતા હોય. એટલે મોટા પાણી એવા વિસ્તારમાં ઓછા મળતા હોય છે, કારણ કે પાણીનો ઓળ હોય તો જ મોટા પાણી જ હાલતા હોય. આડોશી પાડોશીમાં હાલવા પડે ને. આપણે જોવા જઈએ તો કે આટલામાં કે નહીં કે પાણી સિંગલ ફેજના છે, આપણે 7.5ની મોટરનું ગોતવું છે, એવું પાણી નહીં મળે. 7.5ની મોટરનું પાણીનો ઓળ હોય ને તો આપણે વાડીઓમાં આટા મારતા હોય, આપણે બધાને ખબર પડે ખેડૂતને કે પડે આપણે પાડોશીને પણ 5ની મોટર કે 7.5ની હાલે, પણ હાલે, પણ હાલે, તો આપણે મોટું આધાર આશા રેખ ભાઈ આપણે મોટું પાણી આવે છે, આવશે એવું. કારણ કે સિંગલ ફેજનું પાણી હોય ને આડોશી પાડોશી, એટલે આપણે સિંગલ ફેજનો જ આશા રાખવાની, મોટા પાણીની આશા નહીં રાખવાની. પછી કુદરત દે મોટું પાણી તો વાત અલગ છે. જોવાવાળો કોઈ અંદર ભાળતો નથી. એ એક તમે અને હું જે નક્કી કરવી કે ભાઈ આ પાણી અમને હુજે છે થોડું જાજુ, આ મહેનત કરાય, એવી રીતે મહેનત ચાલુ રાખજો. જય માતાજી બધા મિત્રોને.